બિલખાની અંદર શેઠ સગાળશા વાણીઓ, પણ આમાં બે મિનિટ ધ્યાન આપશો એટલે મજા આવશે. વાણિયાને એવું નિયમ હતું કે એક સાધુ મહારાજને સરપંચ રોજ જમાડીને જમવાનું, આવું નિયમ હતું. એક દિવસના સમયે ત્રિલોકના નાથને કસોટી કરવાનું મન થયું. સોળ સોળ દિવસના વાણા વાઈ ગયા છે. ઝીણો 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 વરસાદ આવે છે, સાધુ મહારાજ કઈ મળતા નથી. એમાં બિલખાના પાદરમાં ત્રિલોકનો નાથ કસોટી કરવા માટે આવે છે, પણ સાધુનું રૂપ લઈ. કેવું સાધુનું રૂપ લીધું? એવું સાધુનું રૂપ લીધું એને કે હાલેતા પરુના ઢગલા થાય, દુર્ગંધથી ક્યાંય રહેવાય નહીં. એવો કદરૂપો બાવાનું રૂપ લઈને બિલખાના પાદરમાં એ ત્રિલોકનો નાથ ભૂલો પડ્યો. કોકે સમાચાર આપ્યા, સગાળશા શેઠ? કે હા બાપા. તમારે નિયમ છે ને? કે હા, આપણા બિલખાના પાદરમાં એક બાવો આવ્યો છે, જો તમારે નિયમ હોય તો એને બોલાઈ આવો. કે હા બાપા, હું બોલાઈ આવું. બે માણસ ચંગાવતીની સગાળશા સાધુ મહારાજને બોલાવા જાય છે. તેડીને પોતાના ઘેર લાવે છે. રસોઈ તૈયાર કરી સાધુ મહારાજને કે છે, લ્યો સાધુ મહારાજ, હવે જમી લ્યો. સાધુ મહારાજ લ્યો જમી લ્યો. સાધુ મહારાજ કે છે, હું આવું ભોજન જમતો નથી. તો હું તો મહાણમાં રહેવા વાળો બાવો છું, જેવો તેવો બાવો નથી, જેવો તેવો બાવો નથી, હું તો મહાણમાં રહેવા વાળો બાવો છું, હું તો માંસ ખાઉં છું, આવું ભોજન હું જમતો નથી. સગાળશા શેઠ માંસ લાવી ભોજન તૈયાર કરીને આપે છે કે લ્યો સાધુ મહારાજ, હવે જમી લ્યો. વળી ત્રિલોકનો નાથ બાવો બોલ્યો, હું બોલ્યો, આ ભોજન નહીં તો હું તો શમશાનમાં રહેવા વાળો બાવો છું. તમારા ઘરે કોઈ બાળક છે? કે હા, મારા ઘરે બાળક છે, મારો એકનો એક દીકરો. કોણ? કે ચેલૈયો, નિશાળે ભણવા માટે ગયો છે. કોકે સમાચાર આપ્યા કે ચેલૈયા ભાગી જા અહીંથી, કા તારા ઘરે કોક બાવો આવ્યો છે, હમણે તને બોલાવશે, તને કાપી નાખશે, અહીંથી ભાગી જા. ચેલૈયો કે હું ભાગું નહીં, હું કોનું સંતાન છું, હું ન ભાગું. ચેલૈયો કે છે, હું કે છે, આજ ભાગું તો મારી એ ભૂમકા રાજને ભૂમિ જીલેની વાત, મેરુ સરીખા એ ડોલવા લાગે આકાશનો આધાર, એ મે રાવણ માજાન મૂકે, એ ચેલૈયો સત ન ચૂકે. ભલે જે થવાની હોય તે થાય, બાકી હું ભાગું નહીં. હું કોનું સંતાન છું, હું ન ભાગું. ચેલૈયાને ઘેર બોલાવે છે, મસ્તક કાપી અને બે માણસ ખાંડવાની તૈયારી કરે છે ખાંડણીયામાં. વળી ત્રિલોકનો નાથ બાવો બોલ્યો, હું કીધું આમ નહીં તો તમે બે માણસ નવા કપડા પહેરો, તમારી આંખમાં એક પણ આંસુડું આવવું ન જોઈએ. દાંત કાઢતા કાઢતા તમારો એકનો એક દીકરો ચેલૈયો હતો ને, તે કે હા, એનું મસ્તક ખાંડવાનું છે ને એ કેવી રીતે હાલરડું ગાતા ગાતા એનું મસ્તક ખાંડવાનું, તો તો હું જમું, નહીતર હું નહીં જમું. કાંઈ વાંધો નહીં બાપજી, તમે કોઈ કરવા માટે તૈયાર છે. અને એ વખતે શેઠ સગાળશા અને ચંગાવતી હાથમાં હાંભેલું લઈ અને હાલરડું ગાય છે. શું કે છે? એ મારે એ હાલરડે પડી હડતાલ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને જાજી ખમા. એ મારા એ રુદાના રે આધાર કુંવર ચેલૈયા, ચેલૈયા ચેલૈયા રે કુંવર ખમા ખમા તને જાજી ખમા. ચેલૈયા રે કુંવર ખમા ખમા તને. પણ અમે એ અમે જાણું ચેલૈયાને પરણાવશું, અરે રે આજ એની જાડી જોડશું અમે જા. પણ ઓચિતાના એ ઓચિતાના મરણ આવ્યા, એ મારા એ ખોળાના નાર કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને જાજી ખમા. એ તારા નિશાળિયા જુએ તારી વાટ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને જાજી ખમા. એ પણ ઘરને મુ એ ઘરને મુ તું જોને ભલે ને મુ, અરે રે આજ તું ક્યાં ને મો ઘરનો મો, પણ જેના ઘરમાંથી એ જેના ઘરમાંથી આવા કંધોતરા લાગ્યા એ એને જન્મો જન્મના સુખ કુર ચેલૈયા, ચેલૈયા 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 રે કુંવર ખમા ખમા તને જાજી ખમા. ભોજન તૈયાર કરી સાધુ મહારાજને આપે છે. લો સાધુ મહારાજ, હવે જમી લ્યો. ત્રિલોકનો નાથ સાધુના રૂપમાં બેઠો તો અને વળી બોલ્યો, હવે હું હજી નહીં જમું. કેમ? અરે સાધુ મહારાજ વિચાર તો કરો, મારો એકનો એક દીકરો ચેલૈયો, એનું મસ્તક ખાંડીને ભોજન તૈયાર કરીને તમને આજે પીરવું છે, હવે તો જમી લો. નહીં, હજી હું ન જમું. કેમ? કે તમે પેટના વાંજિયા છો. હે, તમે પેટના વાંજિયા છો, વાંજિયાના ઘરનું હું ખાતો નથી. આ દેશની નારી ચંગાવતી લાલ ઘૂમ આગ થઈ ગઈ અને બાવાને કે છે, બાવા, બાબા એકવાર મારા માથા ઉપર હાથ મૂકીને કહી દે કે તું મારી દીકરી છો તો હું તને બતાવું અમે વાંજિયા છે કે નહીં. આ દેશ ત્રિલોકનો નાથ સાધુના રૂપમાં હતો અને એ વખતે ચંગાવતીના મસ્તક ઉપર હાથ મૂકીને કહે છે, બેટા તું મારી દીકરી છો કે બતાવ. સાંભળ બાવા, હવે હું તને કહું. આજ બાપ જાણીને, આજ બાપ જાણીને એ તને કહું છું બાવાને મારે પેટ છે મહિના આઈ પાંચ. બાપ જાણીને એ તને કહું છું બાવાને મારે પેટ છે મહિના આઈ પાંચ. સતની ભાવા એ ધર્મ હાથમાં પેટ ચીરું છું યાદ, એ બેઠો હવે થાશમાં બાવા, એ અહીંથી તને જમા વિના નહીં દઉં જાવા, નહીં દઉં જાવા. એ બેઠો હવે થાશમાં બાવા, એ તને જમા વિના નહીં દઉં જાવા. આ દેશની નારી હાથમાં કટાર લીધી, જ્યાં પેટમાં મારવાની તૈયારી કરે છે. ચતુર્ભુજ ત્રિલોકનો નાથ પ્રગટ થયો. માગો, તમારે જે જોઈ તે માગો, આજે તમારી કસોટીમાંથી તમે પાર ઉતર્યા છો. બે માણસ સગાળશા અને ચંગાવતી હાથ જોડીને પ્રભુને કહે છે, પ્રભુ હવે પછી આવી કસોટી કોઈની ન કરતા, અમારે બીજું કાંઈ જોતું નથી, અમારે તો અમારો દીકરો ચેલૈયો જોઈએ છે. ચેલૈયો ચેલૈયો અવાજ કરે છે. ચેલૈયો બજારમાંથી દોડતો દોડતો આવે છે.